નમસ્કાર ગુજરાત, હાલ આજના હવામાનની ચર્ચા કરીએ તો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર સર્જાયેલું વાવાઝોડું ઘાતક બનીને આગળ લંબાતું જોવા મળી રહ્યું છે. ખાસ મિત્રો આપને માહિતી આપીએ તો ખાસ કરીને જણાવી દઈએ કે બંગાળની ખાડીની અંદર જે નવી પહેલ શરૂ થઈ છે તેને લઈને જોઈ શકો કે ખાડીના વિસ્તારોની અંદર અત્યારે મિત્રો તબાહી મચતી જોવા મળી રહી છે અને તેને લઈને નવી અપડેટ સામે આવી છે. તે મુજબ હું તમને માહિતી આપું તો ખાસ મિત્રો આ વાવાઝોડું જે છે તે 25થી લઈને 26 તારીખ વચ્ચે ચાલવાનું હતું, તે મિત્રો હવે થોડું ઘણું લંબાઈ ગયું છે અને આ વાવાઝોડાની સિસ્ટમો હવે 28 નવેમ્બર સુધી લંબાયેલી જોવા મળી રહી છે, જેના વિશે પણ હું તમને અહીંયા દેખાડવાનો છું. ખાસ મિત્રો જોઈ શકો કે 26 તારીખે આ વાવાઝોડું બંગાળની ખાડીની અંદર થોડું ઘણું રૂપ લેતું દેખાઈ રહ્યું છે. ત્યારબાદ 28 તારીખ આસપાસ જઈને મિત્રો જોઈ શકો કે આ વાવાઝોડું કેટલાક દક્ષિણીય ભારતના વિસ્તારો સાથે ત્રાટકતું જોવા મળી રહ્યું છે, જેને લઈને દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર ખૂંખાર વરસાદ અને વાવાઝોડાની સિસ્ટમો શરૂ થવાની છે. આપ મિત્રો જોઈ શકો કે આ જેટલા પણ વિસ્તારોની અંદર આ વાવાઝોડા અને વરસાદની સિસ્ટમો દેખાઈ રહી છે તે વાવાઝોડાની અસરને પગલે ખૂંખાર વરસાદ, મેઘરાજાની તોફાની બેટિંગ અને મહાવિનાશકારી વરસાદો જોવા મળી શકે. કડાકા ભડાકા થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે આ દરેક ભાગોની અંદર 25 તારીખથી શરૂ થઈને 28થી લઈને 29 નવેમ્બર વચ્ચે ગુજરાત સાથેના જે દક્ષિણીય ભાગો છે, દક્ષિણીય ભારતના વિસ્તારો, સોરી મિત્રો, તો આ દરેક ભાગોની અંદર આવતા તમામે તમામ વિસ્તારો, જેમ કે મિત્રો અહીંયા તમને દેખાડી દે તો ખાસ બેંગ્લોર, વેલાલોર, ચેન્નઈ, તેની સાથે સાથે તમિલનાડુ, કેરળ, ગોવાના વિસ્તારો સુધી, કર્ણાટકના વિસ્તારો સુધી મિત્રો આ સિસ્ટમો ફેલાયેલી છે. અને ઉપર જોઈએ તો આંધ્રપ્રદેશ અને ઓડિશાના લાગુ બોર્ડરીય વિસ્તારોની અંદર પણ મિત્રો કાળનો વરસાદ છપાઈ શકે છે. ત્યારે મિત્રો મુખ્ય પ્રશ્ન એ રહ્યો કે ખાસ આ દરેક વસ્તુઓ જે જોવા મળી રહી છે વાવાઝોડું અને માવઠાને લઈને, તો શું ગુજરાતને નુકસાન થશે કે નહીં? જી હા મિત્રો, તમારા પ્રશ્નનો સાચો જવાબ તમને આજના આ વિડીયોની અંદર મળી જશે, કારણ કે આ વાવાઝોડું જો બંગાળની ખાડીમાં આવી રહ્યું છે તો ખાસ કરીને 25થી 29 નવેમ્બર વચ્ચે ત્યારે ગુજરાતના કયા કયા ભાગોની અંદર તેની અસરો જોવા મળવાની છે તેના વિશે આપણે વાત કરવાની છે. બીજા નંબર ઉપર હવામાનના જાણકારો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીઓ દ્વારા જે નવી નવી માવઠાઓની આગાહીઓ સામે આવી રહી છે તેના વિશે પણ જણાવીશું આજના આ વિડીયોની અંદર. ખાસ મિત્રો આ વિડીયો ખૂબ જ ઉપયોગી રહેવાનો છે, કારણ કે આજના આ વિડીયોની અંદર મારે તમને માહિતી આપવાની છે તો વાવાઝોડાની દિશાઓ વિશે કે વાવાઝોડું કઈ કઈ દિશાઓ તરફ આગળ વધતું દેખાઈ રહ્યું છે અને ખાસ કઈ દિશાની અંદર આ વાવાઝોડું ઉદ્ભવતું દેખાઈ રહ્યું છે તેના વિશે આપણે ખાસ માહિતી આપવાની છે. બીજા નંબર ઉપર આપણે એ માહિતી આપવાની છે કે ગુજરાતની ઉપર જે માવઠાઓની આગાહી છે તો કયા કયા ભાગોએ અગાઉ સાવધાન થઈ જવું જોઈએ માવઠા અંગે, તેના વિશે આપણે મિત્રો દરેકે દરેક સાચી અને સચોટ માહિતી જે છે તે મેળવવાના છે. વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી રહેવાનો છે, તો વિડીયોને અંત સુધી ચોક્કસપણે નિહાળતા રહેજો, જેથી કરીને આ દરેકે દરેક હવામાનની માહિતી તમને મળી જાય. સાથે જ તમે કયા ગામથી આ વિડીયો નિહાળી રહ્યા છો તે પણ મને કોમેન્ટની અંદર લખીને જણાવી આપજો. તો મિત્રો, સૌથી પહેલા હું તમને જણાવી દઉં, ત્રણ મુદ્દાઓ વિશે આ વિડીયોમાં વાત કરવાની છે. દરરોજના વિડીયોમાં આપણે જે રીતની વાત કરીએ છીએ તે રીતના સૌથી પહેલા આપણે વાત કરીશું તો વાવાઝોડાના ટોપિક વિશે વાત કરવાની છે કે વાવાઝોડું ગુજરાતના કયા કયા ભાગોની અંદર અત્યારે મંડરાતું જોવા મળી રહ્યું છે. આ બીજા નંબર ઉપર મિત્રો આપણે ચર્ચા કરવાની છે તો વરસાદ અને માવઠાઓના વિશે વાત કરવાની છે કે ખાસ અત્યારે મિત્રો જે વાવાઝોડાની અસરને પગલે વરસાદો જોવા મળી રહ્યા છે તેમાં મિત્રો ખાસ કરીને સૌથી વધારે વરસાદ તો જોઈ શકો કે દક્ષિણીય ભારતના વિસ્તારોમાં ખૂંખાર મેઘતાંડવ દેખાઈ રહ્યું છે. જો કે મિત્રો દક્ષિણીય ભારત વિશે આપણે ઓછી વાત કરવાની છે, મેઇન વાત આપણે ગુજરાત વિશે કરવાની છે કે ગુજરાતના ભાગોમાં પણ હલકામાં ના લઈ શકાય, કારણ કે મિત્રો ગુજરાતના ભાગોની અંદર પણ વાદળોનો ઘેરાવો બની રહ્યો છે અને આ વાદળોને કારણે મિત્રો ગુજરાતમાં જે માવઠાઓની આગાહી આપવામાં આવી રહી છે તે સાચી પણ પડતી જોવા મળી શકે, કારણ કે જોઈ શકો આ ગુજરાતના વિસ્તારો છે અને ત્યાં મિત્રો વાદળોનો ઘેરાવો આપ જોઈ શકો કે કેટલી હદે ત્યાં વાદળો મંડરાતા દેખાઈ રહ્યા છે. તો તેની અસરને પગલે ખાસ ગુજરાતના કયા કયા ભાગોની અંદર આ વાદળોની અસર જોવા મળશે, ગુજરાતમાં વરસાદ જોવા મળશે તેના વિશે મિત્રો ખાસ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. સમય બગાડ્યા વગર હવે વિડીયોની શરૂઆત કરીએ અને સૌથી પહેલા જાણી લઈએ વાવાઝોડા વિશેની માહિતી મેળવી લઈએ કે ગુજરાતમાં ખાસ કરીને વાવાઝોડાની અસર થશે કે નહીં તે પણ માહિતી મેળવવાની છે. તે પહેલા જાણી લઈએ. જોઈ શકો મિત્રો કે 26થી લઈને 27 તારીખ આસપાસ અહીંયા બંગાળની ખાડીની અંદર મોટી હલચલ જોવા મળી રહી છે. ચક્રવાતી સિસ્ટમો બનતી હોય તેવું મિત્રો આ ભાગોની અંદર દેખાઈ રહ્યું છે. જો કે મિત્રો 27 તારીખથી લઈને 28 અને 29 તારીખ સુધી મિત્રો જઈને આ ચક્રવાત જે છે તે ભારતના જે મિત્રો દક્ષિણીય ભારતના વિસ્તારો છે ત્યાં મંડરાતું દેખાઈ રહ્યું છે. જો કે મિત્રો ખુશીની વાત એ છે કે આ વાવાઝોડું, આ ચક્રવાત માત્ર ને માત્ર જે આ ભારતની આ બોર્ડરના વિસ્તારો છે તો આ બોર્ડરની અડીને જ મિત્રો ચાલી રહ્યું છે. જો કે આ બોર્ડરની અંદર આવતું આ ચક્રવાત દેખાતું નથી, જેનો મિત્રો સીધો એવો મતલબ છે કે આ વાવાઝોડું જે છે તે માત્ર ને માત્ર આ દરિયાના ભાગોમાં જ રહેશે, બંગાળની ખાડીમાં જ રહેશે, ભારતની અંદર કોઈ પણ પ્રકારનો પ્રયાસ નહીં કરે આવવાની. જો કે મિત્રો જો આ વાવાઝોડું અહીંયા ભારતના અંદર એન્ટર કર્યું હોત અને અહીંયા વચ્ચેના વિસ્તારો સુધી પણ આવી ગયો હોત, એટલે કે હૈદરાબાદ અને નાગપુર સાઈડ પણ મિત્રો આવી ગયો હોત, તો તે ત્યાંથી ગુજરાતનું અંતર માત્ર ને માત્ર 600 કિલોમીટરનું રહી જાત અને તેથી ગુજરાતના ભાગોમાં અસર થઈ શકવાની હતી વાવાઝોડાની. પરંતુ અત્યારે રાહતના સમાચાર છે કે આ વાવાઝોડું આવી તો રહ્યું છે, ચક્રવાત બની તો રહ્યું છે, પરંતુ તે માત્ર ને માત્ર આ બોર્ડરના વિસ્તારો સુધી જ રહેશે, ભારતની અંદર એન્ટર થતું દેખાતું નથી. પરંતુ આ વાવાઝોડાની અસરને પગલે મિત્રો જોઈ શકો કે દક્ષિણીય ભારતની અંદર કેટલી ખતરનાક વરસાદની સિસ્ટમો અત્યારથી જ તૈયાર થઈ ગઈ છે અને માત્ર બંગાળની ખાડી જ નહીં પરંતુ આ તરફ પણ મિત્રો જોઈ શકો કે અરબી સમુદ્રની અંદર પણ અને બંગાળની ખાડીની અંદર બંને તરફથી જે છે તે મિત્રો વરસાદની સિસ્ટમો બનવાની શરૂઆત જે છે તે મિત્રો થઈ ગઈ છે. જો કે મિત્રો આપને જણાવીએ કે આ વરસાદને અને માવઠાઓની સાથે સાથે પવનોની ગતિવિધિ પણ વધારે જોવા મળશે, કારણ કે આ વાવાઝોડાની અસરને પગલે 60થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકનો પવન જે છે તે મિત્રો ફૂંકાતો તમને જોવા મળી શકે આવનારા 3થી 4 દિવસની અંદર બંગાળની ખાડી લાગુના વિસ્તારોની અંદર. તો મિત્રો હાલ આપણે વાવાઝોડાની માહિતી મેળવી લીધી કે આ વાવાઝોડું જે છે તે ખાસ કરીને કઈ રીતનું દેખાઈ રહ્યું છે. 26થી 28 નવેમ્બર વચ્ચે દક્ષિણીય ભારતના વિસ્તારોમાં જોવા મળવાનું છે. જો કે મિત્રો તેની ગુજરાત સુધી કોઈ અસર થવાની નથી તે પણ સમાચાર છે, કારણ કે મેં તમને જણાવ્યું તે પ્રમાણે જો આ વાવાઝોડું અંદર એન્ટર કર્યું હોત તો મિત્રો ખાસ કરીને અનુમાન લગાવી શકાત કે તેની દિશા કઈ છે, પરંતુ 29 તારીખ સુધી આ વાવાઝોડું માત્ર ને માત્ર બોર્ડર સાથે ટકરાયેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાતમાં કોઈ મોટી અસર આ વાવાઝોડાને લઈને નહીં થાય. પરંતુ આ દરેકે દરેક સિસ્ટમોને કારણે, એટલે કે આ વાવાઝોડાને કારણે જે પણ નવી નવી સિસ્ટમો બની રહી છે, જેમ કે મિત્રો તમને દેખાડી દઈએ તો ખાસ જોઈ શકો કે આ દરેકે દરેક બંગાળની ખાડીની સિસ્ટમ, તેની સાથે અહીંયા અરબ સાગરની અંદર પણ આ વરસાદની સિસ્ટમો બની રહી છે. તો આ જે મિત્રો સમગ્ર સિસ્ટમો છે તેની અસરને પગલે ગુજરાતના હવામાનમાં પણ પલટો આવી શકે. અને અગાઉ મિત્રો હવામાનના જાણકાર અંબાલાલ પટેલ દ્વારા પણ માહિતી આપવામાં આવી હતી કે નવેમ્બર મહિનાના અંત આસપાસ મિત્રો જે છે તે ગુજરાતના ભાગોની અંદર છૂટાછવાયા માવઠાઓ જોવા મળી શકે. તો આવો મિત્રો જાણી લઈએ કે ગુજરાતના કયા કયા ભાગોની અંદર ખાસ કરીને માવઠાઓની આગાહી અત્યારે હાલ દેખાઈ રહી છે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ ઉત્તરીય ગુજરાત વિશે, તો ઉત્તરીય ગુજરાતની અંદર કોઈ મોટા માવઠાની આગાહીઓ દેખાતી નથી. ખાસ કરીને મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠા ચારે ચાર જિલ્લામાંથી કોઈ પણ જિલ્લાની અંદર કોઈ મોટા વાદળો દેખાઈ રહ્યા નથી, જેને લઈને આ વિસ્તારોમાં કોઈ મોટી જે છે તે ખાસ કરીને માવઠાની આગાહી અત્યારે હાલ કરવામાં આવતી નથી. ત્યારબાદ મિત્રો ત્યાંથી આગળ વધીએ અને ખાસ કરીને ત્યાંથી આગળના સમાચાર વિશે માહિતી મેળવીએ અને તમને જણાવી દઈએ કે ત્યાંથી આગળ આપણે ખાસ કરીને હવે માહિતી મેળવવાની છે મધ્ય ગુજરાતના ભાગો વિશે. તો જોઈ શકો કે મિત્રો મધ્ય ગુજરાતના ભાગોની અંદર કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો મચી રહ્યો છે, જેને લઈને ખાસ કરીને મધ્ય ગુજરાતના દાહોદથી લઈને ગોધરા, ખેડા, મહીસાગર, અરવલ્લી, પંચમહાલ, લુણાવાડા, ગોધરા, કપડવંજ, નડિયાદ સહિતના ભાગો, તેની સાથે આગળ અમદાવાદ અને ધોળકા સુધીના ભાગોની અંદર, વિરમગામ સુધીના ભાગોની અંદર મધ્ય ગુજરાતની અંદર જે છે તે મધ્યમથી હળવા માવઠાઓની આગાહી છે, કારણ કે વાદળો જે છે તે સેટેલાઇટના માધ્યમથી આ વિસ્તારોમાં કાળા ડિબાંગ ઘેરાવા કરી રહ્યા છે, જેને લઈને આગામી 4થી 5 દિવસોની અંદર આ વિસ્તારોમાં જે છે તે માવઠાઓ જોવા આપણને મળી શકે. ત્યાંથી હવે આગળ વધીએ અને દક્ષિણી ગુજરાત વિશે માહિતી મેળવી લઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો કે ખંભાત, આણંદના વિસ્તારો, બોરસદના વિસ્તારો, તેની સાથે સાથે વડોદરા, ચાંપાનેર, બોડેલી આસપાસના મધ્ય અને દક્ષિણીય બોર્ડરના જેટલા પણ વિસ્તારો છે તો આ દરેક ભાગોની અંદર પણ વાદળાઓ દેખાઈ રહ્યા છે, જેને લઈને મધ્યમથી હળવા વરસાદ અથવા માવઠાઓ જે છે તે આ મહિનાના અંત સુધીમાં આપણને જોવા મળી શકે છે. ત્યાંથી નીચે દક્ષિણીય ગુજરાતમાં આગળ વધીએ તો ખાસ ભરૂચ, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડા, જંબુસર, કરજણ, સુરત, બારડોલી અને વ્યારા સુધીના ભાગોની અંદર પણ વાદળો દેખાઈ રહ્યા છે. અને ત્યાંથી નીચે મિત્રો છે એક વલસાડ, મહારાષ્ટ્રની બોર્ડર, આહવા, ડાંગ, સાપુતારા અને નવસારી સુધીના ભાગોની અંદર જે છે તે મધ્યમ પ્રકારના વાદળો દેખાઈ રહ્યા છે અને ખાસ તો ઊંચા વાદળોની સંખ્યા અહીંયા વધારે દેખાઈ રહી છે. તેના આધારે આપણે કહી શકીએ કે આ વિસ્તારોમાં જે છે તે ધીમા ધીમા માવઠાઓ જે છે તે મિત્રો જોવા મળી શકે, તો ખેડૂતોએ તકેદારી રાખવી જોઈએ. સૌરાષ્ટ્રની વાત કરીએ ત્યારબાદ તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ખાસ કરીને જોઈ શકો જિલ્લાઓ વિશે વાત કરીએ તો ભાવનગર જિલ્લાની અંદર મિત્રો તમામે પ્રકારના તાલુકાઓમાં વાદળો દેખાઈ રહ્યા છે. અમરેલી જિલ્લામાં પણ દરેકે દરેક તાલુકાઓમાં વાદળ દેખાઈ રહ્યા છે. જુનાગઢ અને ગીર સોમનાથમાં પણ વાદળોનો ઘેરાવો પૂરેપૂરો થઈ રહ્યો છે.
તેની સાથે પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, આ દરેકે દરેક સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર તમામ તાલુકાઓમાં વાદળો દેખાઈ રહ્યા છે. જોઈ શકો કે સૌરાષ્ટ્રનો એવો એક પણ તાલુકો નથી કે જ્યાં ખાસ કરીને 25 તારીખ આસપાસ વાદળોનો ઘેરાવો ના દેખાઈ રહ્યો હોય. તો સમગ્ર સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા ભાગોની અંદર માવઠાઓની આગાહીઓ કરવામાં અત્યારે હાલ આવી રહી છે, જેના વિશે મિત્રો આપણે આવનારા વિડીયોમાં પણ ડિટેલમાં ચર્ચા કરીશું. મિત્રો, હાલ અત્યારે તમને જણાવી દઈએ કે આ વાવાઝોડાની સિસ્ટમ અત્યારે લગાતાર દિવસે ને દિવસે દિશાઓમાં પરિવર્તન કરી રહી છે. ત્યારે આગામી સમયમાં મિત્રો, મેં તમને જણાવ્યું તે પ્રમાણે જો કોઈ દિશામાં અને ગતિમાં પરિવર્તન આવે છે વાવાઝોડાની, તો આવનારા વિડીયોમાં આપણે ચોક્કસપણે મિત્રો તેના વિશે ચર્ચા કરીશું. અને ખાસ અત્યારે મિત્રો જે વરસાદની માહિતી આપવામાં આવી છે માવઠાઓની, તે વાદળોને આધારે આપવામાં આવી છે. ભવિષ્યમાં મિત્રો જો કોઈ વરસાદની નવી સિસ્ટમો સામે આવશે તો તેના વિશે વરસાદની આગાહી જો બદલાશે તો આવનારા વિડીયોમાં આપણે ખાસ મિત્રો માહિતી મેળવવાના છે. આવનારા વિડીયોમાં મિત્રો આજે સાંજે 6 વાગે આપણે વિસ્તારથી માહિતી મેળવીશું વાવાઝોડા વિશે, કે જો તેની દિશામાં કોઈ પરિવર્તન આવશે તો જણાવવામાં આવશે. ત્યાં સુધી મિત્રો હાલ આજ માટે રજા લઈએ છીએ. ખાસ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો. આવતીકાલે મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.